ઈચ્છાપોરમાં ઘી વેચવાના બહાને ઘરમાં જઈ સોનાની ધાતુ જેવા દેખાતા સિક્કા બતાવી સસ્તા ભાવે વેચવાનું કહી ઠગાઈ આચરનારને પોલીસે ઝડપી પાડ્યા હતા. ઈચ્છાપોરમાં ઘી વેચવાના બહાને ઘરમાં જઈ સોનાની ધાતુ જેવા દેખાતા સિક્કા બતાવી સસ્તા ભાવે વેચવાનું કહી ઠગાઈ આચરનારને પોલીસે ઝડપી પાડ્યા હતા. ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં રહેતા ઈસમના ઘરેથી ઘી વેચવાના બહાને જઈ જૂના જમાનાના સોનાની ધાતુ જેવા દેખાતા સિક્કા સસ્તા ભાવમાં આપવાની લાલચ આપી ત્રણ સિક્કા સાચા આપી બાકીના તમામ સિક્કા ખોટા આપી લાખો રૂપિયા લઈ ભાગી છૂટેલા ઠગો સુનિલ ઉગરેજિયા દેવી પૂજક, સોનલ સુનિલ ઉગરેજિયા, સોનીબેન મુકેશ દેવી પૂજક અને વિજુબેન વણોદિયા દેવી પૂજકને ઝડપી પાડી તેઓ પાસેથી રિક્ષા સહિતનો મુદ્દામાલ કબજે કરી ઈચ્છાપોર પોલીસે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.